અમરેલી જિલ્લાના રાજુલા શહેરમાં આવેલ શ્રદ્ધા વૃદ્ધાશ્રમ ખાતે સ્વર્ગસ્થ દિનેશભાઈ સરવૈયાની નવમી પુણ્યતિથિ નિમિત્તે બ્લડ ડોનેશન કેમ્પ તથા ફ્રી નિદાન કેમ્પનું આયોજન કરાવું રાજુલા શહેરના એસટી બસ સ્ટેશન પાસે આવેલ વૃદ્ધાશ્રમ ખાતે સ્વર્ગસ્થ દિનેશભાઈ લાલજીભાઈ સરવૈયાની નવમી પુણ્યતિથિ નિમિત્તે અમરેલી જિલ્લા

પુણ્યતિથિ નિમિત્તે આમ તો અમારા સાગરભાઈ છે એ દર વર્ષે બ્લડ બેંકને બ્લડ ડોનેશન કેમ્પ હર વર્ષે કરે જ છે અને આજે તો સિવિલ હોસ્પિટલ અમદાવાદથી આખા હોસ્પિટલના લોકો આખો સ્ટાફ આવ્યો છે અને એને બ્લડ ડોનેશન કરવાના સાતો સાથોસાથ ડાયાબિટીસ માટે પણ ફ્રી નિદાન કેમ્પનું આયોજન સિત્તેર વર્ષની વયમર્યાદાને આયુષ્યમાન કાર્ડ માટેની પણ આખું આયોજન કરવામાં આવ્યું છે તો આવા કાર્યક્રમો જ્યારે આવી પુણ્યતિથિના નિમિત્તે થતા હોય તો આપણે એ બી ગર્વ લેવા જેવી વાત છે કે કોકની યાદગીરી માટે એક સ્મારક રહી જાય એના માટે આજે આ દિનેશભાઈને આ પુણ્યતિથિના નિમિત્તે જ્યારે આ બ્લડ ડોનેશન કેમ્પ રાખ્યું છે ત્યારે હું અભિનંદન આપું છું ભાઈ શ્રી સાગરભાઈને એમના પરિવારને અને આવા કાર્યક્રમો હર હંમેશ માટે કરતા રહે એક એક લોહીનું ટીપું એ કોકનો જીવ બચાવી શકે અને એવા કાર્યો જ્યારે આયા થઈ રહ્યા છે ત્યારે મને આમાં સહભાગી થવાનો મોકો મળ્યો હું ભાઈ શ્રી સાગરભાઈનો અમને પરિવારનો ખૂબ ખૂબ આભાર માનું છું